આ સાથે આગળ વાત કરવામાં આવે તો માર્ગ નિર્માણ વિલંબથી વાહન ચાલકો પરેશાન થયા છે. ડભોઈથી યાત્રાધામ ચાંદોદ અને શિનોર જતા સાઠોદ ગામ પાસે આવેલા લાંબા સમયથી માર્ગ નિર્માણની કામગીરી શરૂ છે. સાઠોદથી ડભોઈ વચ્ચે ઠેર ઠેર ખાડા કપચીથી વાહનોના ટાયરોને નુકસાન થઈ રહ્યું છે. સાઠોદ ડભોઈ કેનાલ સુધી પહોંચવા માટે વાહન ચાલકોને લાંબો સમય લાગે છે. વાહન ચાલકો અત્યંત પરેશાન થાય છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
આ રો- રસ્તો બહુ જ ખરાબ છે. ડભોઈથી રાજપીપળા જવા માટે દસ કિલોમીટરનો રોડ છે, એ બહુ જ ખાડા છે, તકલીફ બહુ જ પડે છે. ખાલી ખાડા જ પૂરા છે, રસ્તો બરાબર કરતા છે નહીં. અમને બહુ તકલીફ પડે છે. જાઓ, બહુ જ ખાડા છે રસ્તામાં.
કેટલા ખાડા છે? કેટલો કેટલો દસ કિલોમીટરનો માર્ગ કાપતા કેટલી વાર લાગે?
કલાક લાગે અમને, કલાક દોઢ કલાક નીકળી જાય અમારે.
જવું હોય તો?
હા, જવું હોય તો બહુ તકલીફ પડે છે.
શું માંગ છે તમારી?
જલ્દથી જલ્દ રસ્તો બનાવે સરકાર, બીજું.
ડભોઈથી રાજપીપળા જવાવાળા રોડ પર બે બે ફૂટના અંતરે એટલા બધા ખાડા છે કે એની કોઈ હદ નથી. આ કેરિયર દૂધ જોડે ભરાવાનું હોય એને બદલે સીટ ઉપર મેકીને લાવવું છે, એટલા ખાડા છે, હદ વગરના ખાડા છે.
કેટલો સમય લાગે આટલો કાપતા?
દસ મિનિટનો રસ્તો છે, એની બદલે એક કલાક થઈ જાય છે આવવા જવામાં, એટલો બધો તૂટી ગયો છે રસ્તો.
તો શું તમારી શું માંગ છે?
અમારી માંગ એમ છે કે વહેલી તકે આ રોડ સારો થાય,
ખાડા પુરાવા જોઈએ.
ખાડા પુરાવા જોઈએ. ખાડા તો કોઈ પૂરતું જ નથી.